એ સિંહણ.
કેમ ઉભરા ગયો?
હા, છો જગ્યા ને આટલું આટલું રખડી ના હોય, એંડા હારા હોય, બેસીએ ઘડી વાર.
આપણે એનો તો હારો લાગે.
હો હો, ચોયલા એકણ જ બેહવું હોય. હા, આટલા હારું હો બેહો એવું.
આ તમે મને તો ચંપલ લઈ આવતો નહીં.
ચપ્પલ શું કરવા છે તારે?
આ જોતા નહીં, પગ ફૂટી જાય પોતાનો પોતાનો.
કશું ના તૂટી જાય. બેસ આટલો.
તો ભોય બેહું.
ભજ બે ઓય, બેસ તાન, લે આટલે બેસ જા.
હું ભોય નહીં બેહું. હું તો હોય તો હું આમ તો થાક લાગે, હું તો આડોળી થાઉં.
હા, હુઈ જા આટલો. હા
આ વાપરો, હું શું કહું, હવે તો ખોટ વાગે હે અને હું મને ઊંઘવા દે.
હા, બોલ. હા, ચાલ, હવે હું હમું કરી દઉં, હુઈ જાવ બસ.
અને હું શું કહું, આ તમે નોકરી જો લગીરે ઘેર રહેતા નહીં અને હું એકલી એકલી શું કરું?
હા, સાચી વાત છે, સાચી વાત. આપણે પહેલા બે કેટલું ફરતા અને તારી યાદમાં હું ગાધું નહીં અઠવાડિયું
કેમ ખાધું નહીં? હું કઈ જાવ કોઈ?
હોવ જ ને તાર.
અને હું શું કહું, આ નોકરી કરી બહાર હાર કરી પૈસા ભેગા કરીને કોના હાલશો એના કરતા આપણે ચોક ફરીએ, આવી જગ્યાઓ સારી હોય બેસીએ, કોઈક વાતો કરીએ અને પછી કોઈક સારું સારું લાવીને ખાઈએ.
હા, સાચી વાત. હા, તાર કે
અને આપણે છોકરો તો ઘેર પડે રે, આપણે કોઈ એવું કરશો.
એ તો ઘેર જા એટલે લેતા જા હોય ઈવન ઓલે થોડું.
અને હું કહું, છોકરો માટે જલેબી ને ઊંધિયું આ બધું પહેલા લાયા હતા તમે આ ઉતરેણ ઉપર, એ તો નહીં ખાતો.
હા હા, હોવ હોવ હોવ, ચમ?
પણ હું શું કહું, તમે ખમણ અને પછી ભજીયો અને એવું બધું સારું સારું બનાવીને લાવો ને તો છોકરો બાપડો રાજી થઈ.
હા, બધું લઈ. તને ખબર આપણે પેલી વખતે ફરવા ગયા પેલા કણ શું રોણકી વાવમાં, ખબર
ઓવા,
ચી મજા આવી જતી નહીં? ચો ચો બગીચો ને બગીચો ચેવો હતું બેહવાનું નહીં કરતો.
પણ તમે આવું બધું ભૂલી જ ગયા છો ને, કોઈ બીજી ભાડી જ નહીં ગયા ને?
બીજી ભાડી ગયા નહીં, તું આવતી નહીં, હું તો નવરો જ આવું પછી.
ચોય નવરા નહીં હોતા, નોકરીથી પાર જ નહીં લાવતા ને. આજ રવિવારની રજા હતા, આટલો ભેળ આવ્યો બેહવાનો.
અલ્યા ભાઈ, દોડી દોડી મારી માની જોગન થાચા ને હારું કરું બચી ગયા ને પેલા તગારો ને પાઇપ ને જોડન બોળો આવ્યો હોય ને તો બૈડા ખોખરા થઈ જતા આપડા.
લે હેડજો રઘુભાઈ, હેડો જલ્દી.
આ તુંદીમ તો નહીં હોય ને તુંદીમ.
અલ્યા કુંડી પોણી હોય, કશું ના હોય હોય. આગળ યાર પેલો ઘર દેખાય છે, ઈકન જોઈએ.
ભલા મારા હાથે હોત થઈ ગયું, પાતો બદલાઈ દીધો.
થઈ ગયું ને અમુ બદલાઈ દીધો પાટો તો.
હું આમાં જોતા આવું, આમાં ના હોય.
હવે જોતા જોતા
અલ્યા જોજો, પેલા જેવું ના થાય.
કોઈ હોય નહીં અંદર પાઉ.
મારી માની જોગન માં તો શેટો જ રહેવા દો ને કાયા પેલા વખત તગારા બધું ખાધું તું અલી વખત.
લે હારું છો ઝૂલે પાહો.
અલ્યા ચોકન પહેરી ગયો. અલ્યા જોજે, ચોય નાહી ના ગયો હોય.
આ રહી, તા રહી.
હે એ રહી રહી રહી
અલે જગુભાઈ આવજો
હા રહી.
મારી માની છોકર હારું કર્યું, આ વહુ મળી જઈને ફરી ફરીને થાચ્યા હતા.
આ મારી તઉ હે, મારી તઉ હે, આ મારી તઉ.
અલ્યા ઉઠાડો ઉઠાડો.
નહીં યાર, મુજા ભાઈ ક્યાં હો?
અલ્યા આ તો વહુ નહીં, આ તો મોટો વહુરો છે, કોક ભાઈ છે, આ તો માર પડશે.
લે ભાઈ ઊંઘવા દો.
હળો હળો ને કહો મારા મારે એમ ધોઈ નાખશો.
અલે આ તો કોક ભાઈ સલે ઊંઘવા દે કિલે.
હળો હળો.
એટલે મારી તઉ નહીં આ તો.
આ હુઈ જો ભાઈ, હુઈ જો, હુઈ જો.
મારે માની છોકર આરે કહી છે કે વહુ ઓલ્યા વહુ વહુ ના કરો ને કોકના બૈડા ખોખરા કરાઈ નાખ્યો. બે વખત તો હું બચ્યો છું માર ખાતા ખાતા. હળો આગળ ચોક તપાસ કરીએ.
આ ચો
ઓ તઉ, ઓ તઉ,
અલે ઓય કનો કોઈ ના આવું બોગા પાડી છે લે તું.
અલ્યા કૂતરા ગોળી હું બસ બસ કરે છે, વહુ વહુ હોય રસ્તા વહુ ના હોય, આગળ હેડ ચોક તપાસ કરીએ.
હું તૂતરો હું.
અલ્યા કૂતરો નહીં કેતો પણ તું વહુ વહુ તવ થઈ ગયું, આગળ હેડ હવે.
હોભળો, હું શું કહું, આ તમે ઘેર રહેતા નહીં, પેલા જગુભા નહીં ભૂડી વસાડા, એ રોજ કમાડ આવી ડોકચો કરે છે અને પાછું કહે કે વો બેટા કોઈ સા મુકો ના.
હા હા બોલ. હા હા હા
અરે રોજ આમ તમે જોવો ને દાન દસ સળિયો કરો.
એ જગુભાઈ તો ભૂરી વસાડો ને એટલે વાસો કાઢીને હાથમાં આલી દઉં તો ચશ્મા પહેરીને મોત ચશ્મા કઢાવા પડે ને એવું કરીને મેલ દઉં.
આ હું શું કહું છું, એ ગયડા થયા પણ એ આમ ગયડા થયા નહીં.
ના આજ તો એનું મોત કાઢી નાખું. એ તારા હમું તો કઈ એટલે હું વાસો ફોડીને હાથમાં આલી દઉં આજ તો.
તો એમ કરો ને, તને પાણી લેતા આવજો મને તરત જબરજસ્ત લાજી.
હા તને તું અહીં બેસ, હું પાણી ભરતા આવું. હો.
એ આ તો કઈ ના પાણી લેવા જાય 2 કલાક થયા, જીવ જાય છે તરસે.
આ બેઠી મારી વહુ,
કોક લાગે તો સહ જગુબા.
મારી તઉ થ.
અલ્યા વહુ, અલ્યા પકડ પકડ, વહુ છે તો પકડ તાણે.
ઓવે આ મારી તઉ આવી ગઈ. મારી તઉ તું તો થઈ તી.
આ મારા દિયોર મને મિલ દે, આ મારા દિયોર.
મારી તઉ થી હું તારો દિયો નહીં.
હા કઈના ફરી ફરી થાચે હવે વહુ મળી છે.
આ પાણી લેવા જાય ચલા રે, આ ચિયો ગો મારો દિયોર.
મારી તઉ થી તું મારી તઉ, મારી તઉ થ, મારી તઉ થ,
એ મારી માની છોકન પેલો કોક આવે છે ભાઈ, મને નાહવા દે ને કાં તો મારું આઈ બન છે, આ વહુ નહીં લાગતી.
મને ના આવા દે, હું તો મરી ગયો, મને જવા દે.
મારી તઉ થ.
આ ઓબળા હોય કણ આવજો જલ્દી.
તું તો થઈ તી, તું તો થઈ તી.
આ જો
અરે બાટલો હોય છે પણ તોય જળે નહીં, પોણે નહીં. હા મારું બહેરું બખા પાડા આવ્યું જો કોણ લુખવાઈને વળગ્યું લાગે.
હેડજો.
અલે આ મારા બહેરા કોક વળગ્યું.
મારી તઉ, આ મારી તઉ.
એ હું કરી તું?
હા હેડો કે હેડો.
તું તું થી ભાઈ.
તમે બે એવું કરો હો?
આ મારી તઉ થ.
અલ્યા ચોકન તારી તવ હશે તું તોતડા જ મારું બહેરું. હા છોડ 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 છોડ, બહેરું છોડ મારું, બહેરું છોડ મારું, બહેરું છોડ મારું.
એટલે મારી તઉ થ, મારી તઉ હ, મારી તઉ હ, મારી તઉ થ.
આ હાથ બાદ ભાઈ નાખું.
કુની તઉ હ? મારી તઉ થ, મારી તઉ થ,
માર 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 માર
આ હાથ ભાજી નાખો.
મારી તઉ થ, મારી તઉ થ, મારી તઉ થ, મારી તઉ થ, મારી તઉ થ.
મારા બહેરા નડી તું બહેરા મારા અડી. માર માર જલ્દી માર માર જલ્દી.
આ બરા બરા.
દોડો દોડો દોડો.
આ હારો કરે હેડો. ચલો પેલો તોતડો આ તો મારે વાપરો ને એકદમ દવાડા કરી નાખો.
નાહી ગયો હું ચીડી ચીડ દોડો પણ હાથમાં ના આવ્યો મારા.
આ તમારે ખબર પડે પાણી લેવા જાવ એટલો વાળા કરો.
પણ મને ચો બાટલો જડે નહીં, શું કરું હું?
આ મોય આ મોઢું બતાવો છો ના રોજ તમને ખબર પડે હે?
હેડો હેડો હજી.
હા
તારી તારી મારી તેરો દઈ નાખી. કુનું દહીરું હતું? હું તો વધી પડ્યો તો કોકના દહેરાન કોણ હતું થી ખબર? આમ આ દહીં તો મને નેલીને જતા રહ્યા.
તમને ખબર પડે?
જાઓ.
આવામાં મને જો લઈને આવે, તિરુપતિ લઈ જાજો. આવો બોલ.
હા તો હારા હારી જગ્યા કહેવાય.
હું આરામ જગ્યા ગયો. આ તો એક હાથ ત્રણ ચાર જણા આવો તો શું કરીએ? આપણા કોઈ ધોઈ ના.
હારું હેડ, પેલા રહ્યા તિરુપતિ જી, હેડ વાંધો નહીં.
જગુબા, હું તો પીધું તો એ ઉતરી ગયું.
હા,
મારે તો મારા ભાઈ ચો જોયો છે આવી રહ્યો.
અરે હું તમારો ભાઈ મૂલચંદજી, મારી માની જોગન જો પેલો ભાઈના હાથમાં આવી ગયા હોત ને તો જીભડું વાઢા ને એમ વાઢી નાખ્યા હોત.
હા,
આપણને સારું કર્યું બચી ગયા, નકર માર ખાધા મરી ગયો. હવે શીખર કેટલા રહ્યો હવે હંતાઈ દેજો ને કે મર્યા છો.
ચલો તો નાનો દહીં હતો કું હતું? મને તો માર થવરાઈ થવરાઈ તોડી નાખ્યો, મને મેલીને જતો રહ્યો. ઠીક, કુનું દહીરું હતું? હું તો રડતી તર્યો તો ધોયા બોલ્યા હતા.
અલ્યા જગુબા, આમાં ભાઈ નહીં લાગતો
અલ્યા તોતલા, અમે હોય છીએ ઉપર.
અલ્યા તમે તો દહીં છો કે દુશ્મન છો?
તમને? શું થયું?
તે પેલા દહીંને મને કેરીઓ દાદી નાખી મારી.
તું કા જોતો તાણી કેમ પેલા તા?
તમે જલ્દી આવો, મને તેવો માર્યો.
અલ્યા જગુબા, ઉતરજો હાથી.
અરે મારી માની જોગન એને તાકાત છે અડવાની. આ તો હું છે ને આ હરગવો લેવા ઉપર ચડ્યો તો, પણ જો નેતા બાજ્યો.
અલ્યા જગુબા, ભોય પડ્યો બાપા.
એ બાજુ બાજુ.
અલ્યા જગુબા, ઉભો તો કરો, સોળાઈ ગયો
અલ્યા પોતાને ઓને હેડવાની ને ઊભું થવાની ઓગમન નહીં.
દિવસ.
કેટલા તો મારી માની જોગન મારી મારીને ધોઈ નાખું.
થોડી થોડી તાની થોતે ને થોડા મારી કેરીઓ દાદી નાખી, એવો માર્યો બે દહીએ દેને પેલા દહેરા દેને.
કેટલા તો તમે બે જણા એકન જો, હું આવું છું હમણાં પોકું જ છું. હું કીધું મારી માની છોકર નાહવા દે ને કે જો અને કેળો ભાજી નાખી, મારા ટોકાન ફોડું બધું ભાજી નાખશે.
મારા બાપના મારા મન નહીં ખબરાવી. અલ્યા એકન નહીં જાવું.
મને આંખો બેસવા દે.
મને તો નહીં અદા તું તેરી લે, મને તેરી લે, નહીં અદા તું મારી તેરીઓ દાદી નાખી.
અલ્યા આ બાપા, બધો બાપા કેળો ભાઈજી મારા બાપના આમ.
તમે મને તેવા કેમ નતા રહ્યા?
અલ્યા પણ તું ઈકણ વળજી પડે તો હું તને જો કહેવાય પેલો ભાઈ આવ.
આ પેલા દાદુ તો ધોઈને જ જતા રહ્યા મને.
હા,
અરે મારી માની છોકર આ ધોકું લેવા ગયો તો હવે તો આવી જાય, હું પાડી દઉં આ બી હાલ જ.
મારી કેરીઓ જુદી કરી નાખી, મારી કેરીઓ જુદી કરી નાખી.
મારા બાપના મારા માર કદા મરાઈ નહીં નાખી.
હળો હળો, હું જો પાડી દઉં કે નહીં પાડી દેતો.
અલ્યા જગુબા, ચોય જાવ ના, હેડજો આપણે હેડજો, વહુ ઓગવા જઈએ. હવે તો ઈકણ જાવ તો મારા કદા મરી જાવ પા.
અરે આ તોતરાને મારી મારી કેળો ભાજી નાખી. તમે આગળ તો હું પાછળ રહું છું, આગળ થઈ ગયા હળો.
ના, નહીં જાવ, રહી જાવ. લે રહેવા દો, લે
અલ્યા અરે ના પાડે છે મૂલચંદજી, એટલે નહીં જાવું હળો, નકર હળો તને બહુ ગોતવા જવું પડશે, એટલે ખોટું પછી મારી પાપડ જેવો કરી નાખી એના કરતા હળો.
લે લેડજો, વહુ હોકવા જઈએ. હળો લે.
આ તો તમે ના પાડી નકર બાકી મુઈને મારી મારીને આમ ધૂસ કાઢી નાખો છે.
આજ તો અમારા હારું જોર થઈ ગયું.
શું થયું તું?
આજ તો શીતમ છે બહેરું બે ફરવાને કાંઈ રવિવાર હતો તે હું બહેરા માટે પોણી ભરવાઈ ગયો.
હા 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 હા.
એ પેલો તોતડો નહીં રાય મારો બહેરાન પાછે પડ્યો કે મારું બૈરું મારું બૈરું.
ઓ ના હોય. હા.
હું દોડીને એવો માર્યો માર્યો ને આજ તો જોરદાર થઈ ગયું.
હમ.
હું તાણ નાહી ગયો મારો બેટો એંડો હોરો નાહી ગયો.
ના હોય. તો જે તોતરો ભાઈ મારો તો તે
મારવા જ હું દોડે પણ નાહી ગયો. હંતે ગયો શું શીખર છો હાથમાં જ ના આવ્યો મારા તો.
ના આવી ગયો.
ઓવ
હા, દાદા ઘરમાં ચા પડે પીએ.
હા, હું ચા પીવું. આજ તો થાચી રહ્યો દોડે દોડે.